નમસ્કાર મિત્રો, તારીખ છે 13 જુલાઈ 2025ની, વાર છે આજે રવિવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું બજારમાં ટૂંકા ગાળા માટે બે તરફી અથડાતા ભાવ જોવા મળ્યા છે અને આવકો પણ ઘટી છે. જીરું બજારમાં ભાવ સ્ટેબલ જોવા મળી રહ્યા છે અને આવકો હવે અત્યારે ઓછી જોવા મળી રહી છે. ઊંચામાં 6થી લઈને 8,000 બોરી વચ્ચે અત્યારે આવક થઈ રહી છે અને મોટાભાગની આવકો રાજસ્થાનના જીરુની અત્યારે આવી રહી છે. જીરું બજારમાં કોઈ મોટી તેજી મંદી નથી, પરંતુ બજારમાં 100થી લઈને 200 રૂપિયાની વધઘટ જોવા મળે તેવી સંભાવનાઓ છે. જીરું બજારમાં આગામી દિવસોની અંદર લેવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. આગામી દિવસોની અંદર જો નવા નિકાસના વેપારો આવે અથવા લોકલ જે માંગ બજારને ટેકો મળી શકે છે. ચીનમાં જીરુની જે પાકનો સાચો અંદાજ જુલાઈ મહિનામાં આવી જાય તેવી ધારણાઓ છે. નવા જીરુની આવકો અત્યારે ચાલુ થઈ ગઈ છે અને હવે ધીમે ધીમે આવકો વધે તેવી સંભાવનાઓ છે. ચીનમાં નિકાસના વેપારો વૈશ્વિક બજાર કેટલીક નિકાસકાર કરે છે તેના ઉપર આગળનો બજારનો તેજી મંદીનો આધાર રહેલો છે. અત્યારે જીરુનો બેન્ચમાર્ક વાયદો છે 19,675ની સપાટી હાલ બોલાઈ રહ્યો છે. તો મિત્રો, આજે જીરુને લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.